રાજ્ય અને કેન્દ્ર સરકાર લોકોની સુવિધા અને સહુલિયત માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ વાપરે છે અને હોસ્પિટલો અને શાળાઓનું નિર્માણ કરે છે, પરંતુ ઘણી વખત પ્રજાના નાણાં ભ્રષ્ટાચારીઓના કારણે વેડફાઈ જાય છે. આ પ્રકારની જ ઘટના પાટણમાં બની, જ્યાં પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં બનેલી અઢાર કરોડ રૂપિયાની વિવાદિત આયુર્વેદિક હોસ્પિટલ દસ વર્ષ પહેલા બનાવી હતી, જે હોસ્પિટલ ખંડેર બની ગઈ અને જ્યારે હાઈકોર્ટમાં પિટિશન દાખલ થઈ તો સરકારે કહ્યું કે હવે આની જરૂર નથી. સવાલ એ છે કે જો જરૂર જ ન હતી તો શું કામે દસ કરોડ રૂપિયાની હોસ્પિટલ શા માટે અહીં રાખવામાં આવી? તેના ધૂળ ખાવા માટે જ શું બનાવી હતી કે કેમ?
બે હજાર ચૌદના અંદર, તેર ચૌદના અંદર આ હોસ્પિટલ તૈયાર થઈ ગઈ હતી, પણ એનું પઝેશન લેવામાં ના આવ્યું અને આ હોસ્પિટલ અઢાર કરોડના ખર્ચે દસથી બાર વીઘા ગૌચર જગ્યામાં બનાવવામાં આવી હતી, પરંતુ ભાજપના નેતાઓના આંતરિક વિવાદ અને વિખવાદના કારણે આ બલી ચડી ગઈ અને અવાવર અવસ્થામાં થઈ ગઈ, જેના કારણે અહીંયા બારી બારણા, એંગલો, લાઇટો બધું જ ચોરાઈ ગયું હતું. અને ઘણી બધી રજૂઆતો કરવા છતાં પણ અહીંયા કંઈ નિવાડો ના આવતા આ બે હજાર એકવીસમાં પિટિશનના અંદર આ જ વસ્તુ કે તમે આજે હોસ્પિટલ બનાવી છે તો આનો ઉપયોગ કેમ નથી કરતા? સરકારી જે પબ્લિકનો પૈસો છે એનો તમે ઉપયોગ કર્યો છે અહીંયા, તો આને કોઈપણ મતલબ કોઈપણ હેતુસર હાઈકોર્ટે જે હુકમ કર્યો હતો એમને કે ભાઈ તમે આને રિનોવેશન કરવા માટે જે પણ ખર્ચો થતો હોય તે જે તે અધિકારીની ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી કરીને પર્સનલ પોકેટમાંથી વસૂલ કરો અને આનો ફ્યુચર રોડમેપ એક મહિનાની અંદર અંદર અમને આપો, આવો એમ.
દેથડી ગામ પાસે અઢાર કરોડના ખર્ચે અહીંયા નિર્માણ કરવામાં આવેલા આયુર્વેદિક હોસ્પિટલની જે સ્થિતિ છે તેનાથી વાકેફ કરવાનો ફરીથી આપને પ્રયત્ન કરીશ. અત્યારે આપણે પહોંચ્યા છીએ આ હોસ્પિટલના બીજા માળે અને બીજા માળે સીધા જ આપને બતાવવાના પ્રયત્નો કરીશ કે હાલમાં આ હોસ્પિટલની સ્થિતિ શું છે. હોસ્પિટલમાં અહીંયા અસામાજિક તત્વોનો અડ્ડો બની જવા પામ્યો છે અને તેના જ કારણે અહીંયા બનાવેલ જે બારી બારણા, દરવાજા તેમજ જે ફ્રેમિંગ છે તે પણ કેટલાક અસામાજિક તત્વો દ્વારા તોડીને ચોરી કરીને લઈ જવામાં આવી છે. આ સાથે જ આપને અન્ય પણ વસ્તુ બતાવીશ, અંદર રૂમની અંદર જવા જઈને બતાવીશ કે રૂમની શું સ્થિતિ છે. તો રૂમમાં પણ અહીંયા તમામ ફ્રેમિંગો તોડી નાખવામાં આવી છે. અહીંયા કહી શકાય કે ઇલેક્ટ્રિક ઉપકરણોની વ્યવસ્થા કરવામાં આવી હતી, વીજળી લાઇટની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ અહીંયા સ્વિચ બોર્ડથી લઈને લાઇટ સુદ્ધા પણ જોવા નથી મળી, તે પણ ચોરીને લઈ જવા પામ્યા છે. આ સાથે જ સામે પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે હોસ્પિટલ છે અને તેનું ત્યાં જાડી ઝાખરાનું હાલમાં સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ટૂંકમાં કહેવાનું એટલું થાય છે કે સમગ્ર હાલમાં જે આ મામલો જે છે તે હાઈકોર્ટમાં પહોંચ્યો છે અને હાઈકોર્ટે જ્યારે આદેશ કર્યો છે ત્યારબાદ તંત્ર જે છે તે હરકતમાં આવ્યું છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે આ સ્થિતિ બને બનાવવા પાછળ જે જિલ્લાવાસીઓ છે તેઓમાં પણ એક પ્રકારે નારાજગી જોવા મળી રહી છે. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan. Patan જિલ્લાના સિદ્ધપુર નજીક આવેલા દેથડી ગામ પાસે રાજ્ય સરકારે વર્ષ બે હજાર તેર ચૌદમાં કરોડોના ખર્ચે અહીંયા આયુર્વેદિક હોસ્પિટલનું નિર્માણ કર્યું હતું. કરોડોના ખર્ચે અહીંયા અદ્યતન હોસ્પિટલ બનાવવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ હોસ્પિટલ જે છે તે શરૂ ન થતાં આખરે હાલમાં કહી શકાય કે આ હોસ્પિટલ જે છે તે ખંડેર હાલતમાં ભાસી રહી છે. હાલમાં Nirmana News ચેનલ અહીંયા પહોંચી છે અને આપણે સીધું જ બતાવવાનો પ્રયત્ન કરીશું કે આ હોસ્પિટલની હાલમાં સ્થિતિ શું છે શરૂ ન થવાના કારણે. અહીંયા ફ્લોરિંગની જો વાત કરવામાં આવે તો ફ્લોરિંગ જે છે તે સદંતર તૂટી જવા પામ્યું છે. આપ જે રીતે જોઈ શકો છો કે આ પ્રકારની હાલમાં કન્ડિશન થઈ જવા પામી છે. હાલમાં સમગ્ર આ જે હોસ્પિટલની વાત કરવામાં આવે કે ખંડેર હાલતમાં થઈ જવા પામી છે, અસામાજિક તત્વોનો અડ્ડો બની જવા પામે છે અને આખરે જે જાગૃત નાગરિક દ્વારા Gujarat હાઈકોર્ટના દરવાજા ખટખટાવવામાં આવ્યા, પીઆઈએલ દાખલ કરવામાં આવી અને ત્યારબાદ કહી શકાય કે હાઈકોર્ટે પણ આદેશ કર્યા છે સરકારને અને જવાબદાર જે અધિકારીઓ છે જેના કારણે આ સમગ્ર જે હોસ્પિટલ હાલમાં કરોડોના ખર્ચે બનાવેલ હોસ્પિટલ ખંડેર બની જવા પામી છે, તેઓને પણ આદેશ કર્યા છે કે અહીંયા આ ફરીથી અહીંયા નિર્માણ કરવામાં આવે, રિનોવેશન કરવામાં આવે અને કહી શકાય કે કેન્સર અથવા તો ડેન્ટલ હોસ્પિટલ કાર્યરત કરવામાં આવે. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan.
ન્યૂઝ લાઈવમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.